છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાની આગેવાનીમાં મોટી સંખ્યામાં જિલ્લા કોંગ્રેસના આગેવાનો, તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને એક આવેદનપત્ર અપાયું હતું. જિલ્લા કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આદિવાસી સમાજના બાળકો મેટ્રિક એટલે દસ પછી વધારેમાં વધારે સારા કોર્સમાં અભ્યાસ કરી શકે તે માટે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે એક જુલાઈ બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના બનાવવામાં આવી હતી અને આ યોજના મુજબ કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને પચીસ ટકા રાજ્ય સરકારે ભોગવવાના હોય અને યોજનામાંથી આદિવાસી સમાજના એટલે કે અનુસૂચિત જનજાતિ એસટીના વિદ્યાર્થીઓ માટે મેટ્રિક પછી અભ્યાસમાં શિષ્યવૃત્તિની યોજના જાહેર કરવામાં આવી હતી. આ યોજનાની એક મોટી બાબત એ હતી કે મેનેજમેન્ટ કોટામાં પણ આદિવાસી બાળકનો પ્રવેશ મેળવે તો તે શિષ્યવૃત્તિનો હકદાર બને, પણ યોજનાના કારણે લાખો બાળકોને મેટ્રિક પછીના અભ્યાસમાં ખૂબ મોટી સહાય શિષ્યવૃત્તિ દ્વારા પ્રાપ્ત થઈ રહેતી. પણ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં અને ગુજરાતમાં રહેલી સરકારે આદિવાસી સમાજના બાળકોને મળતી આ શિષ્યવૃત્તિને બંધ કરી દીધી છે, જેથી આદિવાસી બાળકોને ખૂબ મોટો અન્યાય થયો છે. ગુજરાત સરકારે તાજેતરમાં એક પરિપત્ર બહાર પાડીને હવે પછી કોઈ પણ આદિવાસી બાળક, અનુસૂચિત જનજાતિનો વિદ્યાર્થી મેટ્રિક પછી મેનેજમેન્ટ કોટામાં ઉપર પ્રવેશ મેળવે તો તેને શિષ્યવૃત્તિ નહીં આપવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી આ પરિપત્ર તાત્કાલિક રદ કરવાની માગણી કરી હતી.
અમે અમારા નેતા અને વિરોધ પક્ષના પૂર્વ નેતા ગુજરાતના માનનીય સુખરામભાઈ રાઠવા સાહેબના નેતૃત્વમાં સરકારને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રની વિગત એ છે કે ગુજરાત સરકારે કોંગ્રેસ સરકારે બે હજાર દસમાં જે આદિવાસીઓ માટે શિષ્યવૃત્તિ શરૂ કરી હતી એ શિષ્યવૃત્તિ બંધ કરવા માટેનો પરિપત્ર કર્યો છે. અત્યારે એમણે મેનેજમેન્ટ કોટાની જે સીટો છે એને બંધ કરવાનો, અને આપણને ખબર છે કે થોડીક સીટો કાયદેસર ભરે છે, બાકીની ખાલી રાખીને બધી જ મેનેજમેન્ટ કોટામાં ભરે છે, તો એમની શિષ્યવૃત્તિ બંધ કરવાનો પરિપત્ર કર્યો છે. અમે માનીએ છીએ કે આ પ્રકારનો પરિપત્ર કરીને આવતા દિવસોમાં આદિવાસીઓ જે ભણે છે, પોસ્ટ પોસ્ટ ગ્રેજ્યુએટના કોર્સિસ કરે છે, મેડિકલમાં હોય, એન્જિનિયરિંગમાં હોય, લોમાં હોય.
જ્યાં નર્સિંગના કોર્સ ચાલતા હોય કે ડૉક્ટરના કોર્સ ચાલતા હોય કે એન્જિનિયરિંગના કોર્સ ચાલતા હોય કે અન્ય ઉચ્ચ શિક્ષણના કોર્સ ચાલતા હોય અને મેનેજમેન્ટ કોટામાં જેણે એડમિશન લીધું છે તેવા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનું સરકાર તરફથી મળતી પોસ્ટ ગ્રેજ્યુએટ માટેની જે સહાય છે એ સહાય બંધ કરવામાં નો નિર્ણય લીધો છે. અને એ નિર્ણય થકી આદિવાસી સમાજના જે બાળકો, યુવાનો વધુ અભ્યાસ કરીને આગળ જઈ રહ્યા છે એને અટકાવવાનો ધંધો આ રાજ્ય સરકારે કર્યો છે એમ કહી શકાય. ભારત સરકારે કર્યો તો ભારત સરકારે કર્યો કહેવાય અને ભાજપની સરકારે જ કર્યો છે એમ કહું તો કંઈ ખોટું.